હેલો મિત્રો, મારા ન્યુ બ્લોગમાં સ્વાગત છે. પહેલા તો તમને બધાને જય માતાજી. આજ આપણે બધું દેખાડીશ, પક્ષી વાઘ બધું તમને દેખાડીશું. જો હરણ પણ બતાવું તમને. આ છે હરણ, નિવાસસ્થાન, વિસ્તાર, કદ, ખોરાક. ચાલો આગળ બતાવું તમને, બધું જ બતાવું. મીઠું બોલે મોરલીઓ.
પેલા
મિત્રો, આપણે શું જોવાનું? એટલે
આપણો વાઘ
વાઘ, વાઘ બોલે છે, વાઘ.
વાઘ
વાઘ બતાવું મિત્રો, ખતરનાક.
એ માર વાઘ જોવાના, વાઘ જોવાના
ફૂલ મોજ આવવાની છે મિત્રો.
એ મૂર્ખા ચીવડા મૂર્ખા એ મૂર્ખા જોઈ ઉપર લેવાની જરૂર છે.
અમે ક્યાંથી ક્યાં નીકળ્યા અમને જ ખબર નથી. એ છે જો વાઘ. મિત્રો, ક્યાંથી ક્યાં નીકળી રહ્યા છે અમને જ પણ ખબર નથી. આ બંકાઓ વાઘ આવી ગયો છે જેવું બધું વાઘ.
હાલો વાઘ આવી ગયો. હાલો કાકને વાઘ
આ તો કૂતરા બિલાડા બધું આ બાજુ, આ બાજુ. આ તો જોઈને ગયા પોપટ.
આ તો જોઈ ગયા આપણે.
આરન વાઘ, હિરન વાઘ.
અલા ઈચા વાઘ છે. આ સાઈડ
મેં કીધું તું હાલો એક લાઈન.
વાઘ યાર
એ મિત્રો, આરી વાઘ વાઘ ને એવું ક્યાં કાકા પાછળ.
આગળ.
મેં કીધું એટલે ના ભાઈ, અહીંથી જાઓ લો પાછું જોતું આ બાજુ બધું પાછળ રહ્યું.
અરે બધું જોતું જવાનું યાર, આપણે ફરવાનું પેલા બાદ સારું વાઘ ને જોતા યાર કાંઈ પછી આપણે બધું જોતા રહીએ.
મિત્રો યાર, મારા કેવું તો માનતો જ નથી આ ભાઈ.
અરે માછલી ની બાસ આવે નકરી કંટાકી બાસ આવે યાર. આ તો મછલી કઈ અરે પેલા જો આમ તો કેવા મોટા મોટા ધ્યાન રાખો ભાઈ. જોતા નહીં ફરી ફરી ગાંડે છે તો પાછળ જોતા નહીં. આ તો નકરો જોતા ખરી મોટા મોટા માણસો નકરે હરણની બાસ અંદર આવે. અલા હોય યાર, અજગર ને બટકર ને બધું જોયું યાર.
થ્રી ઇડિયટ્સ એલા, થ્રી ઇડિયટ્સ, Three idiots.
અજગર જુઓ અજગર. Three idiots.
એરન તને વાદરા બોબડો હાથરો ને બેરો.
હું તો હું તો આંધળો ના હું કે બેરો હું જોવાનો હું ના હું તો બેરો બા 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 કરવાનું. સાઈઝ ખડે હો ભૈયા.
દીપા હાલ, હું હાલ
ઓલું ગાર્ડન બેઠો હે તુલસીનો વાંદરો બેઠો દેખાડો.
કોણ?
યાર વાઘ યાર.
અલા યાર, મેં તમને કહું પણ અલા હું
રોંગ સાઈડમાં ના જશો કૃપા, તમે છોકરીઓને ભટકાવવા માટે અંદર રોડમાં જાઓ.
મિત્રો, सिंह है जंगल का राजा है, पर सो गया है टाइम, उसका टाइम हो गया, सो गया है, खा पी कर सो गया है।
राजा. हाँ, आराम पर है, आराम पे, आराम पे।
देखो आप कितनी पब्लिक कितनी पब्लिक वेट कर रही है उभा थाने की।
देखो उधर, देखा तो नहीं नहीं यार, देखा तो नहीं। ये जोनी सिंह का काका है, ये ये
जोनी संग है, जोनी संग।
हो रहा है।
जंगल का राजा दो है दो, एक तो बहुत
एक रानी और एक राजा है।
आगा हो गया है, हो गया है।
आगा सो गया है।
हाँ, रात को ठोक ठोक कर सो गया है सब।
हमें पैसा आले तो पुलिस वाला का काम न मार दिया, जुआ नहीं देता यार।
હાલો હવે, હાલો હાલો, વાઘણી મારો
चलो चीता देखते हैं, चीता चीता।
ठोक ठोक कर सो।
ખબર
હા, પૈસા વસૂલો ભાઈબંધ, અંદર આવવાના પૈસા વસૂલ.
હવે બધા હમણાં કેમેરા પૂછ્યો લે હવે જોવા ભાઈ. વાઘો વાઘ.
વાઘ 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 જો વાઘ.
વાઘ કાંડા
મારા નાખ્યો લા બધા.
उधर बाघ है और मैं भी वाघ ही हूँ, ये देख सकते हो। कहाँ पे मारूंगे? टाटा कर लो, टाटा कर लो। अरे यार, आज वो दूसरा वाघ।
એ.